હાય, પ્રેઝ લોર્ડ. હું પાસ્ટર ઉમેશ ફ્રોમ નવસારી, ગુજરાત. ફરી એકવાર પવિત્ર શાસ્ત્રમાં તમારું ધ્યાનને લઈ જવા માંગુ છું. યહોશુઆનું પુસ્તક, એમનો ચોવીસમો અધ્યાય અને એમની પંદરમી કલમ. યહોશુઆ ઇઝરાયલ પ્રજાને, એટલે કે ખ્રિસ્તી સમાજને એકઠી કરે છે, ભેગી કરે છે અને ત્યાં એક સાચો નિર્ણય લેવાના માટે તેઓને ઉત્તેજના શબ્દ ત્યાં પૂરો પાડે છે, પ્રોત્સાહિત કરે છે તેઓને. તેઓને પાછલી જે જિંદગી જે બાપદાદાઓ જીવી ગયા ત્યાં ત્યાં તે રજૂ કરે છે અને રજૂ કરતા આમ કહે છે, તમારા બાપ દાદાઓ જે ગુલામગીરીમાં હતા, શ્રાપમાં હતા, દર્દમાં હતા, ઓ મહેનત મજૂરી એ બધા અનુભવમાં હતા અને કોઈકના હાથ નીચે એવા ગુલામ હતા કે ત્યાંથી નીકળવું અસંભવ હતું. એવા સમયની અંદર તમારો પરમેશ્વર સેનાઓ કા યહોવા, તેમણે તમારા બાપદાદાના આંસુઓ જોયા, તેમના દર્દ, તેમનું જે દુઃખ તેમણે મહેસૂસ કર્યું અને તેઓને ગુલામીમાંથી બહાર કાઢી લાવ્યો. એ જ પરમેશ્વર જે મહાન આકાશ અને પૃથ્વીના માલિક છે, જે તમારો પણ પ્રભુ છે. તો તમે આજે હવે ડિસાઈડ કરો કે તમે કોની સેવા કરશો. યહોશુઆના કહેવાનો મતલબ એ છે કે ઇઝરાયલ પ્રજા ડાબી સાઈડ વળી જાય છે કોઈક વાર અને કોઈક સમય પછી, એટલે કે અમુક દિવસો પછી તેઓ જમણી સાઈડ વળી જાય છે. જમણીને ડાબી તેઓ પોતાના જીવનમાં આવા થોડા થોડા સમયોમાં, થોડા થોડા દિવસોમાં ભટકી જાય છે. કહેવાનો મતલબ એ છે, તેઓ થોડા દિવસો યહોવાની સેવા કરે અને થોડા દિવસો પછી દેવ દેવતાઓની સેવા કરે. યહોશુઆ તેઓને એક સાચો નિર્ણય લેવાના માટે ત્યાં પ્રોત્સાહિત કરે છે. યહોશુઆ એક શબ્દ ત્યાં વાપરે છે, મને ખૂબ જ ગમે છે. યહોશુઆ ત્યાં આમ કહે છે, હું અને મારું પરિવાર કેવલ ને કેવલ ને કેવલ યહોવાની સેવા કરીશ. તમે આજે નક્કી કરો કે તમે કોની કરશો. યહોશુઆ એમ તેઓને કહેવા માંગે છે, ભલે તમાર તમારો આખો સમાજ, આખી પ્રજા, ભલે તમે દેવી દેવતા તરફ વળી જાઓ, પણ હું હું નહીં વળીશ. હું અને મારું પરિવાર તો અમે જ્યાં છે ત્યાં જ અમે રહીશું. જેને અમે માનતા છે તેને માનીશું, જેને અમે ભક્તિ કરીશ કરતા છે તેની જ ભક્તિ કરીશું. પણ તમે નક્કી કરો, કેમ કે તમારું કંઈ ઠેકાણું નથી. કેમ કે તમે થોડા થોડા દિવસો પછી તમારા કલરને તમે બદલો છો. એટલે તમે ડિસાઈડ કરો. હું તો ડિસાઈડ કરી ચૂક્યો છું. ભલે તમે તેની તરફ જાઓ તો વાંધો નહીં, પણ હું તો પરમેશ્વર તરફે રહીશ, પ્રભુ તરફે જ હું રહીશ. Hallelujah, praise lord. વહાલો, આજે હું તમને કહેવા માંગુ છું, જો આપણું જીવન પણ એ ઇઝરાયલ પ્રજા જેવું જ હોય કે થોડા દિવસો પછી તઈને થોડા દિવસો પછી આ સાઈડ, એટલે કે આપણે કલર બદલતા રહીએ. ઓ ક્રિસમસ આવે તો ચર્ચમાં જઈએ અને બાકીનો દિવસો પાછા પાપમાં જીવન ગુજારીએ, મૂર્તિ પૂજામાં અને વ્યસનમાં અને તંબાકુમાં અને ગાળો ગ્લાસમાં અને ઝઘડામાં, અને ક્રિસમસ આવે ત્યાં નવા કપડાઓ પહેરીને ચર્ચમાં જઈએ. આજે ડિસાઈડ કરો, એકને જ તમે માનો. જો તમને એવું લાગતું હોય કે અમારા તો દેવી દેવતાઓ જે પૂર્વજો હતા એ જ અમારા છે, તો વાંધો નહીં, તમે તેની તરફ જાઓ. પણ તમને એવું લાગતું હોય કે ના, અમે તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ જ રહીશું, તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ જ રહો તમે, પણ તમે બે તરફ તમે નહીં જાઓ, એમ યહોશુઆનું કહેવું છે. વહાલાઓ, આજે આપણે નક્કી કરીએ, હું અને મારું પરિવાર કેવલ પ્રભુ ઈસુ તરફ અમે જઈશું, તેમની ભક્તિ કરીશું, જીવીશું અને મરીશું કેવલ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં. હાલેલુયા. અમને ધમકાવવામાં આવે, અમને લાલચ આપવામાં આવે, ઓ અમને જાત જાતના ટોર્ચર કરવામાં આવે, પણ આજે અમે ડિસાઈડ કરીશું, આજે અમે નક્કી કરીશું, અમારા કેવલ ઈસુ એ જ પ્રભુ છે, એને સિવાય કોઈ નથી. આ વચન પ્રભુ તમને આશીષ કરે. God bless you.